નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
ઓમ હ્રીં પદ્માયે નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
ઓમ હ્રીં સચિયે નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
ઓમ હ્રીં મેઘાયે નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
ઓમ હ્રીં સાવિત્રે નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
ઓમ હ્રીં વિજયાય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
ઓમ હ્રીં જયાય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
ઓમ હ્રીં દેવસેનાય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
હ્રીં સ્વધાયે નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
હ્રીં સ્વાહાય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
હ્રીં માતૃભ્યો નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
હ્રીં લોકમાતૃભ્યો નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
હ્રીં ધૃતિયે નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
હ્રીં પૃષ્ટિયે નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
હ્રીં દૃષ્ટિયે નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
આત્મના કુળદેવ્યે અંબિકાય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
અહીંયા ઉપર આવો.
કુળદેવી અંબાજી.
ઉપર આવો.
ખોડલંબિકાય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
ખિસ્સામાં નાખી દે.
રવિરાંદલ દેવ્યై નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
ભાવયામિ સ્થાપયામિ.
ઓમ શ્રીયై નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
ઓમ લક્ષ્મીયે નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
હ્રીં ધૃતિયે નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
હ્રીં મેઘાય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
હ્રીં સ્વાહાય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
હ્રીં પ્રજ્ઞાય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
હ્રીં સરસ્વત્યે નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
બે દાણા ચોખા જમણા હાથમાં લઈ લો, બાકીના ચોખા બાકીના પડિયામાં ભૂદેવને આપી જાઓ.
વધારે હોય તો મૂકી દો.
હા. દુર્બુદ્ધિને દૂર કરે સદબુદ્ધિ આપો.
અંબાઈ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. ઓમ રે રે ભવાની બહુ ભૂલ થઈ છે મારી, આ જિંદગી થઈ મને અતિશયકારી. દોષો પ્રજાળી સગડા તવ જાપ જાપો. મામ પાઈ ઓમ ભગવતી ભવદુ કાપો. ભૂલો પડી ભવરણે ભટકો ભવાની, સૂજે નહીં લગીર કો દિશા જવાની. વાસે ભયંકર વળે મન નાયુતાકો, માણયો ગતણો બળાપો. મમ ભાઈઓ ભવ દુઃખ કાપો. ઓમ ના શાસ્ત્રના શ્રવણનો પયપાન પીધો
નિવેદયામિ.
ચમચી મૂકી દો. આ બે આંગળી જળમાં બોલવાની અને માતાજીનું સ્થાપન છે ત્યાં જળ છાંટવાનું. ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે નમઃ ઇતિ મૂલ મંત્રેણ સંપ્રોક્ષિત. ધેનુ મુદ્રા ગ્રાસ મુદ્રા માતાજીને જમાડવા.
દસ્યેત. ડાબો હાથ મુખ પાસે રાખો, જમણા હાથે ભગવાનને.
હ્રીમ પ્રાણાય હ્રીમ વ્યાનાય હ્રીમ અપાનાય હ્રીમ ઉદાનાય હ્રીમ સમાનાય
સ્વાહા. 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 નીરાજનમ.
પરમેશ્વરી. ચાર ચમચી જળ મૂકો.
મધ્યે પાનીયમ જલમ સમર્પયામિ.
ઉત્તરાભૂષણમ
જલમ. રે મંદિરિયા ખુલી ગયા ઝાલરડી વાગી રે, મંદિરિયા ખુલી ગયા ઝાલરડી વાગી રે, માડી મારા મંદિરિયામાં ઝાલરડી વાગી રે, માડી મારા હે માડી તારી માટે હું તો રે ગુલાબના હાર લાવ્યો, માડી તારી માટે હું તો રે
ગુલાબના હાર લાવ્યો.
હે માડી વેલા વેલા, હે માડી વેલા વેલા આવજો રે, ગુલાબ મારા કરમાઈ જાશે.
હે મારે વેલા વેલા આવજો રે, ફૂલડા મારા કરમાઈ જાશે.
હે ઝાલરડી વાગી રે, મંદિરિયા ખુલી ગયા, ઝાલરડી વાગી રે, મંદિરિયા ખુલી ગયા, મારી તારી માટે હું તો રે નિવેદના થાળ લાવ્યો, મારી તારી માટે
હું તો રે નિવેદના થાળ લાવ્યો.
કે મારી વેલા વેલા આવજો રે, નિવેદ મારા ખરી જાશે.
મારે વેલા વેલા આવજો રે, નિવેદ મારા ઘરે જાશે.
ઝાલરડી વાગી રે, મારી મારા મંદિરિયામાં ઝાલરડી વાગી રે, મારી તારા હે મારી તારી માટે હું તો રે યમુનાના નીર લાવ્યો, મારી તારી માટે હું તો રે યમુનાના નીર, કે મારી વેલા વેલા આવજો રે, નીર મારા સુકાઈ જશે.
વેલા વેલા આવજો રે, એ નીર મારા સુકાઈ જાશે.
ટાઈમ
ગૌમૂત્ર ચડાવી દો.
મારા મંદિરિયા
જગદંબા જાગી રે.
પ્રપદે ભુવનેશી દુર્ગા કાત્યાયની ચંડી મહિષાસુરમર્દિની દીપમાલા પ્રયશ્ચ મે કૃપિતા વરદા ભવાની મારે કૃપિતા વરદા. આપો.
બોલો શ્રી અંબે
માત કી જય.
શ્રી ખોડિયાર
માત કી જય.
શ્રી રાંદલ માત કી જય. સુરાપુરા દાદા.
થોડું બોલતા રહેજો, કહેતા રહેજો. ઓમ આ પુષ્પ હાથમાં લો, આરતી ભજન ઉતારો.
હાથમાં ફૂલ લેવાનું, આરતી પરથી ઉતારીને આરતીની થાળી મૂકો. પુષ્પે દેવ વંદનમ, દેવી વંદનમ, ભગવત વંદનમ, ભગવતી વંદનમ.
ડાબા હાથમાં આરતી લ્યો, માતાજીને આરતી આપો.
આરતીની થાળી ડાબા હાથમાં લેવાનું, જમણા હાથે પેલા થોડીક વાર આગળ.
હસ્તે દેવા ભઈ વંદનમ.
દેવી વંદનમ, ભગવત વંદનમ, ભગવતી વંદનમ
સમર્પયામિ.
તમે બધા લઈ લો.
બોલો મારે કઈ કહેવાનું?
આત્મા વંદનમ.
આ બધું મારું ઉજાળું છું.
બસ માં બસ.
આ પ્રગટ હું કરું દેવ.
હાજી.
આ જો તમારો પરિવાર.
થોડું ઘણો છે આ બધાને તો બહુ
મારે તમે આગળ અને અમે પાછળ.
એ પાછળ પાછળ જ રાખી છે માને.
બસ.
હે મનુષ્ય પૂજાય હે બ્રહ્માણી બોલતો મનુષ્ય પૂજાય, માતા પૂજાય ને?
હાજી.
પેલા દીકરો પૂજાય કે માં પૂજાય?
માં આવે ને પેલા.
દીકરો ક્યાંથી આવ્યો?
બરાબર.
હે, તોય ખમાને દયા કરું છું.
બસ બસ માડી, આ તો ભાઈ તમારું બાળક છે.
મારે એ એ
બાળ છે, ભૂલ ચૂક થઈ માફ કરજો. હા, એનું તમારું કુટુંબ છે, તમારો પરિવાર.
હાજી હરી હા.
એ મારી વચ્ચે બોલો ને, મારા વેદમાં થોડો કચરો થાય પણ હું માવતર કુમાતા ન થાઉં.
હાજી હાજી.
એ માવાની પરિવારને મેં ખમા કરીને દયા કર્યો.
જય હો.
આ બધું છે ને મારું અજોડું છે.
આ ખમા મારી.
એ મારો આ મારા પંકજની પૂજની અંબાને ખોડીને રાંદલ બોલે.
જય જય
એ માવણી પરિવારનો હુરા પૂરા હો,
જય હો.
જય હો, જય હો, જય હો,
કાંઈ ઘટવા ન દો. એ ઘટે તો એનો ભાવ ઘટવા દો, બાકી બધાને બંગલા મોટરને જે માગે આપું. એ હું તો હજાર હાથ વાળી, હું દેરાણી દાતા, હું ચોપડામાં કદી ન લખું. આ બધા ચોપડામાં લખીએ. ભૂદેવને 12,600 આપ્યા હતા. એ હે, હું ન લખું કાંઈ હો.
હાજી.
એ રોડો ને રોડા કરોના કરોનામાં હું દેનારી છું. હું કાંઈ દુબળી છું ને.
જય હો, જય હો,
એ માવણી પડીની કુળની દેવી 55 વર્ષે છોકરા દેતી હોય ને તો મારી કુળની ત્રણ દીકરીને ન દો ને તો મને ભટ લાગે.
જય હો.
જય હો, જય હો.
એટલું સુખ તો હું આપું મારી એ ભગવતી રાંદલ.
બસ તમારે ધ્યાન રાખવાનું.
એ દૂધના છત્તર જેવા, એ દૂધના છત્તર જેવા ત્રણ દીકરા આપો માવણી પરિવારમાં.
ખમા ખમા, બસ માં,
મારી ત્રણ દીકરીઓને અને ન આપું ને તો મારા ભગવતી રાંદલના દરબારમાં આવતી નહીં.
બસ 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 મારી લીલી વાડી કરો.
તમારે દયા મજા મજા કરો, આનંદ આનંદ કરો, હેતીને પ્રેમે એ ખુશીને લાગણીશીલ બનીને એ આનંદની છોડ ઉડાડો.
બસ
માં ભગવતી તમને ખમા કરે, દયા કરે, એ તમને શક્તિ આપે ને ભક્તિ આપે હો.
બસ. માના આશીર્વાદ હોય ત્યારે જ બધું થાય ભાઈ.
એ હા, મારો સ્વરૂપ તો આનંદનો, હું આનંદ જ કરું બધાને.
બસ
એ દેવને આનંદ ને ભૂદેવને આનંદ ને માને આનંદ, એ આનંદ આનંદ આ તો એ આ તો આ છે ને આખા ભાવનગરની અંદર આનંદ મંગલ, આનંદ મંગલના તોરણ જ બંધાયો.
બસ બસ બસ. જય હો, જય હો. ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
મંત્રોચ્ચાર થાય તો એમાં આનંદ આવે, હસે ખુશી મજા, એ આનંદ આનંદ કરો, ખમાને દયા હો, પ્રાણમ કરો.
બસ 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 મારી, બસ બસ મારી, આ તારા દીકરાને છોકરાને વાડીને લીલી વાડી રાખો અને આશીર્વાદ આપો મારી.
ચાલો
ખમા ખમા કરો મારી.
માં બધા ઉપર
ખમા ખમા ખમા.
અને મારી શ્રીફળ હોમતે વખતે વેલાર પધારજો અને આ કામ નિર્વિઘ્ન
એ હું તો સાહેબ
બધાની ઉપર અમી દ્રષ્ટિ આપો માં, ફૂલથી વર્ષા કરો માં.
કરાવજો. બધાને અમી વર્ષા કરોડાવો મારી. ઓમ આપો મારી આશીર્વાદ બધાને.
ઓમ આરોગ્ય યજમાનસ્ય સર્વ મનોકામના સિદ્ધિ.
લ્યો ફૂલ, લ્યો ફૂલ અખંડ
ઓમ દીર્ઘમાયુ.
હા
એવા મારા ગબ્બરના અખંડ આશીર્વાદ. 24 કલાક જાગતી જોગણી હો.
હા, ગબ્બરના ગોખવાળી.
જય ગબ્બરના ગોખવાળી માં.
ઉપર મીઠું બ્રહ્મદેવને, બ્રહ્મદેવને ખમાને મજા હો.
હા મારી, આ તો કાળા માતાનો માનવી કહેવાય.
આજે તો
બસ
જય હો, જય
એ
બસ બસ બસ
હો.
આજે બ્રહ્મદેવને 14 ભુવનની દેવીનું જ્ઞાન પ્રદાન
ઓમ કે માડી મારી જીવન નૈયા ઉતારો ભવ પાર, નાવ મારે ડોલે ઉઠે પાર, મારી
બસ. મારી મારી જીવન નૈયા ઉતારો
મારો તારો ભવપાર. પ્રભુ, આ એક જગદંબાને ખબર હોય, માને ખબર હોય, એક આપણી માને ખબર હોય અને આપણી માતાને ખબર હોય, આપણી કુળદેવીને ખબર હોય કે કેટલામાં આપણે છીએ ને ક્યાં છીએ.
એક ઉમરાવાળી અને એક
ઉમરાવાળી અને એક આપણો બાપ અને આપણા સૌરભ સદગુરુ માન્યા ને એ બાકી બધા છે ને આધાર ને દુકાન વાળા છે.
અહીંયા નથી
મારી ફૂટપટ્ટીની બહાર ગયા છે, માને મૂકીને માજીને પૂછવા ગયા છે ને એટલે રોડે ચડી ગયા છે. હે, મને કીધું નથી, મેં એને બધાને પ્રમાણ આપ્યું હતું, માપ આપ્યું હતું કે આ મારો ફૂટપટ્ટી છે, એની બહાર જાઓ તો લીટોડા થશે. હે, બધાને લીટોડા થયા.
જો.
કેમ કે બધા બહાર ગયા એટલે.
હા, માડી.
હે, હું તો ખબરના ગોફાળી મારે કે જેનારી છું. એ 20 વર્ષના બે દાયકાની અંદર મેં આ બધું
માને મૂકીને મીંદડીને ધાવા જાય એમાં મનુષ્યનું કલ્યાણ નથી.
એ હું તો ભગવતી છું, રાજ રાજેશ્વરી.
ત્રમાઈ.
એ 14 ગુણની દેવી માં. એ હું તો બધાને દેનારી છું, હું તો કાંઈ એ
ખમા ખમા માને.
ઓ
ભૂલ કરીને એને માફ કરું. હું તો ભોળી ભગવતી ભવાની.
માતાજીને કે આવીને આવી લીલા લહેર કરાવડાવો છો.
એ ઘટનાનો ભાવ ઘટ્યો, પણ આ છેલ્લી ને પહેલી વાર કરું છું. હવે જતા કરું છું, હવે પછી જતા નહીં કરું. જો હું તો જતા કરજો, પણ એ ખમકરી ખોડી હશે ને ખોટાની હારે હાલે નહીં ને હાલવા દઉં નહીં હો. તાતની ધરાવડી માવણી પંકજની પૂછી લ્યા. એ સુરતના ઉગમણા મઢમાં બેઠેલી હોય ને બોલ્યું ને ત્યાંથી એ જોનારા જોતારા ને કેનારા કે ત્યારે બોલી હતી તો કરી દીધું ને 1.5 દિવસની અંદર તારો પ્રસંગ. હે, કઈ ઘટવા દીધું? તને ખબર પડવા દીધી?
આવીને આવી આવીને આવી અમી દ્રષ્ટિ ઉપર બધા ઉપર રાખજો પરિવાર ઉપર.
રાતના 9 વાગે જેલના હળિયા હું નવસારીના વાળી દીધી ને એ ખોડે છો માવાળી પરિવારની. ખબા ખબા કરું ને દયા દયા કરું.
જય
એ કઈ ન તો મારા દીકરા
બસ, બસ, મારી આ તો તમારે જો તો માં છે, આ તો શાસ્ત્ર કહે છે કે માને મૂકીને મિંદ્રીના ધાવા જાય એમાં કોઈનું કલ્યાણ નથી, એમાં કોઈ બી આવી ગયું.
હે? છતાં હજી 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 હાલે છે. શું કરવા હાલે છે?
પ્રાર્થના પૂર્વક ક્ષમા પ્રાર્થના.
નમસ્કારાન સમર્પયામિ. ચાલો ભૂદેવો, પુષ્પ લઈ લો.